તો વડોદરાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં વડોદરા કલેકટર બિજલ શાહને હાઈકોર્ટે ખખડાવ્યા. વડોદરા કલેકટર બિજલ શાહને હાઈકોર્ટે ખખડાવ્યા ત્યારે ખેડૂતોની જમીન જે છે, ખેતીની જમીન, એને કરવામાં વિલંબ કર્યો કે જ્યાં હુકમોનો અદાલતી તિરસ્કાર કરવા મામલે ખખડાવ્યા છે. ત્યારે ખેડૂતે કરેલી પિટિશનની સુનાવણીમાં હેરાનગતિના આરોપ કે જ્યાં યોગ્ય નિર્ણય સાથે કોર્ટમાં રૂબરૂ હાજર થાવ તેવું હાઈકોર્ટે જણાવ્યું. જ્યાં ખેડૂતે 2018થી બિનખેતીની મંજૂરી માટે અરજી કરી હતી, ત્યારે કલેક્ટર હાઈકોર્ટના આદેશને ઘોળીને પી ગયા કે જ્યાં યનકન પ્રકારે અરજદારની અરજી ના મંજૂર કરી હતી. ત્યારે આ મુદ્દે જે હાઈકોર્ટે ખખડાવ્યા છે. મહત્વપૂર્ણ સમાચાર વડોદરાથી સામે આવી રહ્યા છે કે જ્યાં વડોદરાના કલેક્ટર બિજલ શાહને હાઈકોર્ટે ઉધડો લીધો. હાઈકોર્ટે ખખડાવ્યા છે કે જ્યાં ખેડૂતોની જે ખેતીની જમીન એને કરવામાં વિલંબ કર્યો તેને લઈને હાઈકોર્ટે ખખડાવ્યા છે. ત્યારે હુકમોનો અદાલતી તિરસ્કાર કરવા મામલે ખખડાવવામાં આવ્યા છે, જ્યાં ખેડૂતે કરેલી પિટિશનની જે સુનાવણીમાં હેરાનગતિના પણ જે આરોપ મૂકવામાં આવે છે, ત્યારે યોગ્ય નિર્ણય સાથે હાઈકોર્ટમાં રૂબરૂ હાજર થાવ તેવું હાઈકોર્ટે જણાવ્યું. જ્યાં ખેડૂતે 2018થી બિનખેતીની જમીન જે છે એની મંજૂરી જે માંગી હતી, બિનખેતીની મંજૂરી માટે અરજી કરી હતી અને જે મુદ્દે કલેક્ટરે હાઈકોર્ટના આદેશોને ઘોળીને પી ગયા હતા. ત્યારે યનકન પ્રકારે અરજદારની અરજી ના મંજૂર કરી હતી અને આ મુદ્દે હાઈકોર્ટે વડોદરાના કલેક્ટર બિજલ શાહને ઉધડો લીધો છે.